સુરતના ના સિંગણપુર વિસ્તારમાં વરસાદી માહોલ વચ્ચે પણ ખેલૈયાઓએ ગરબાની મજા માણી હતી નવરાત્રિના ના દિવસે કતારગામ ખાતે આવેલી દેવ સોસાયટીની મહિલાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને ગરબાના તાલે ઝૂમી હતી જેણે ઉત્સવના માહોલને વધુ આકર્ષક બનાવ્યો હતો દેવપ્રયાગ સોસાયટીની વિશેષતા એ છે કે તેમાં અલગ અલગ સમાજના લોકો વસવાટ કરે છે આ ગરબાના આયોજનમાં તમામ સમાજની મહિલાઓ એકત્ર થઈને ઉત્સાહપૂર્વક જોડાય હતી તેમજ નવરાત્રી દરમિયાન સોસાયટીની મહિલાઓમાં અનોખી એકતા જોવા મળે છે જે સાંસ્કૃતિક સૌહાર્દનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે દેવપ્રયાગ સોસાયટીમાં છેલ્લા પંદર વર્ષથી નિયમિત પ્રમાણે ગરબાનું આયોજન કરવામાં આવે છે આ લાંબી પરંપરા દર્શાવે છે કે સોસાયટીના રહીશોમાં ઉત્સવ અને સંસ્કૃતિ પ્રત્યે કેટલો ઊંડો પ્રેમ અને ભાવના છે છેલ્લે છેલ્લા 15 વર્ષથી અમારી સોસાયટીમાં માં નવદુર્ગાના નોરતા પરંપરાગત મુજબ હર દિવસે નવા નવા ટ્રેડિશનલ ડ્રેસ સાથે નવરાત્રી ગરબાનું આયોજન કરવામાં આવે છે અને આ ગરબાની અંદર ધામધૂમથી બહેનો દીકરીઓ અને સોસાયટીના તમામ સભ્યો ધામધૂમથી

અને સાત વિંગ આવેલા છે પણ સાતે વિંગના ભાઈઓ બહેનો એક પરિવારની જેમ એ નવરાત્રિ મહોત્સવ હોય કોઈ પણ તહેવાર હોય જેનું આયોજન એક પરિવારના રૂપે એક સાથે મળી અને બધા બહુ સુંદર મજાનું આયોજન કરતા હોય છે મા જગદંબાનો નવરાત્રિનો નવ દિવસનો તહેવાર અમે લોકો બધા પારિવારિક રીતે શક્તિ ભક્તિ અને આનંદ સાથે ઉજવીએ છીએ અહીંયા અલગ અલગ પ્રકારના ટ્રેડિશનલ ડ્રેસોનો અને

જય અંબે બોલો શ્રી અંબે